ગુજરાતના રાજકારણમાં ફરી એક વખત ગરમાવો આવ્યો છે. નવું મંત્રીમંડળ, જે પ્રમાણે મંત્રીઓ છે એ હવે કામગીરી તેમને સોંપવામાં આવે છે. નાયબ મુખ્યમંત્રી સહિતના 25 મંત્રીઓ છે તેમને જિલ્લા પ્રભારી તરીકે તેમની નિમણૂક કરવામાં આવે છે. કયા મંત્રીને કયા જિલ્લાના પ્રભારી બનાવવામાં આવ્યા છે તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે કે જ્યારથી નવા મંત્રીઓની નિમણૂક કરવામાં આવી છે, આખું મંત્રીમંડળ બદલ્યું છે. નાયબ મુખ્યમંત્રી તરીકે જે કહેવાય છે હર્ષ સંઘવીનું નામ બહાર આવ્યું છે અને બધાએ પદભાર પણ હવે સંભાળ્યું છે. બધાને અલગ અલગ ખાતા આપવામાં આવ્યા છે. ત્યારે હવે રાજ્યના જિલ્લાઓ છે ત્યાં સુવ્યવસ્થિત કામગીરી થાય તે માટે જિલ્લાઓના પ્રભારી છે તેમના નામ સામે આવ્યા છે, આજે જાહેર કરવામાં આવ્યા છે. સૌથી પહેલા વાત કરીએ હર્ષ સંઘવીને, તો તેમને વડોદરા અને ગાંધીનગરના જિલ્લા પ્રભારી બનાવવામાં આવ્યા છે. કનુ દેસાઈને સુરત અને નવસારી, જીતુ વાઘાણીને અમરેલી અને RAJKOT, ઋષિકેશ પટેલને અમદાવાદ અને વાવ થરાદ, કુંવરજી બાવળિયાને પોરબંદર અને દેવભૂમિ દ્વારકા, નરેશ પટેલને વલસાડ અને તાપી, અર્જુન મોઢવાડિયાને જામનગર અને દાહોદ, પ્રદ્યુમન વાજાને સાબરકાંઠા અને જુનાગઢ, રમણ સોલંકીને ખેડા અને અરવલ્લી, ઈશ્વરસિંહ પટેલને નર્મદા, પ્રફુલ પાનસેરિયાને ભરૂચ, ડોક્ટર મનીષા વકીલને છોટાઉદેપુર, પરસોત્તમ સોલંકીને ગીર સોમનાથ, કાંતિલાલ અમૃતિયાને કચ્છ, તો રમેશ કટારાને પંચમહાલ, દર્શનાબેન વાઘેલાને સુરેન્દ્રનગર, કૌશિક વેકરિયાને ભાવનગર અને જુનાગઢના સહપ્રભારી, પ્રવીણ માળીને મહેસાણા અને નર્મદાના સહપ્રભારી, જયરામ ગામિતને ડાંગ, ત્રિકમ છાંગા છે તે મોરબી અને રાજકોટના સહપ્રભારી છે, કમલેશ પટેલ છે બનાસકાંઠા અને વડોદરાના સહપ્રભારી, સંજયસિંહ મહીડા આણંદ અને ભરૂચના સહપ્રભારી, ત્યારે પૂનમચંદ બરંડા મહીસાગર અને દાહોદના સહપ્રભારી, ત્યારે સ્વરૂપજી ઠાકોર છે તેમને પાટણના સહપ્રભારી, ખાસ કરીને રીવાબા જાડેજા છે તેમને બોટાદના પ્રભારી બનાવવામાં આવ્યા છે. નવા મંત્રીમંડળના નિમણૂક બાદ આ એક ફેરફાર થયો છે અને હવે બધા જ મંત્રીઓને સહપ્રભારી અને પ્રભારી તરીકેની જવાબદારીઓ સોંપવામાં આવી છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.